વૃદ્ધ સ્નેહ અભિયાન અંતર્ગત એબલ એજ ફાઉન્ડેશન દ્વારા સિનિયર સિટીઝન ગરબા મહોત્સવ કારેલીબાગ મૂકબધિર વિદ્યાલય ખાતે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ઇસ્કોન મંદિરના સ્વામી નિત્યાનંદ મહારાજ, બ્રહ્મકુમારીના ડોક્ટર અરુણા દીદી વગેરેની મંગલમય ઉપસ્થિતિમાં ગરબા મહોત્સવ યોજાયો હતો. સાંસદ હેમાંગ જોશી અને મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી અને સ્વરા ગાયક વૃંદ કલાકારો દ્વારા ગણેશ વંદનાની સ્તુતિ દ્વારા સિનિયર સિટીઝનોને અમે મહિયારા રે ગોકુલ ગામના, છટકી રે મારા માખણની મટકી એમ વિવિધ ગરબાઓનું ગાયન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વડોદરાના સામાજિક આરોગ્ય તેમજ વિવિધ ક્ષેત્રના નિસ્વાર્થ ભાવે સેવા કાર્યો કરતા E N T surgeon doctor R B Bhesaniya સાહેબ, મમતાબેન શાહ, હેમાબેન જૈન, સવિતાબેન પટેલ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સમૂહ આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ સમાજના આગેવાનો પ્રકાશ શેઠ, સોનલબેન પરીખ, યોગેશભાઈ શાહ, કલારાણીવાળા રાજેન્દ્ર જે શાહ, જબુગામવાળા જયશ્રીબેન રાજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.